મારું નામ ચંદ્રિકાબેન પંડ્યા.
ચંદ્રિકાબેન, શું સમસ્યા છે?
ગિરીશ હે પાણીની આજે વીસ વર્ષથી અમે રહી છીએ. પાણી આવશે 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 કરીને ત્રણ વર્ષથી આ કોર્પોરેશનમાં પડ્યું છે, વેરા ભરી છે, છતાંય પાણી નથી આવતું. નળની લાઈન અધૂરી રહી ગઈ છે, નળની લાઈનમાંય બાકી નથી કાંઈ હવે તો, તોય પાણી આવતું જ નથી. અને દસ કે આઠ મિનિટ પાણી આપીને વયા જાય ટાંકાવાળાએ, પૂરું પાણી આપતા જ નથી.
કેવી રીતે પાણી આપવામાં આવે છે અત્યારે?
એકાત્રા આપે છે, એક દિવસ આવે એક દિન ના, ટેન્કરથી ન ટેન્કરથી ન જ
એટલે નળમાં આવે છે કે ટેન્કરમાં આવે? દરરોજ કેટલી મિનિટ આપે છે દરરોજ?
આઠ મિનિટ. હા, આ દરરોજ નહીં, એકાત્રા.
તમે રજૂઆત કરેલી છે આની પહેલાં કંઈ?
હા, કલેક્ટરમાં રજૂઆત, અમે બધાય કલેક્ટરમાં ગયા હતા ગયા વર્ષે જ, પણ કાંઈ થયું નહીં. અને ના લાઈન ખોદાઈ ગઈ છે અટાણે.
શું માંગ છે તમારી? ચૂંટણી આવે છે, મત આપશો કે નહીં?
નહીં, હવે અમારે સત્યમમાં એક જ થઈ જવું. હવે મત આપવો જ નથી, બહિષ્કાર કરવો છે. હવે નથી આપવાના મત. આટલા દી તો આપ્યો, પણ હવે નહીં આપી મત.
રંજનબા પી જાડેજા.
હા, શું સમસ્યા છે બેન?
પાણીની, બીજી કાંઈ નહીં.
કેટલા સમયથી સમસ્યા છે, કેવી તકલીફ પડે છે?
ખૂબ જ સત્તર વર્ષથી અમારે સોસાયટીમાં પાણી આવતું જ નથી અને અમે કોર્પોરેશને બધા બાયું આવ્યા હતા, તે છતાં એ લોકોએ અમને હા પાડી અને તે છતાંય પાણી કાંઈ આવતું નથી. અને પાણીની લાઈન પણ આવી, પણ એ પણ અધૂરી. અને અમે એ લોકોને કીધું હતું કે અમે Madhapar ચોકડી જામ કરશું. એ લોકોએ કીધું હતું કે એ પહેલાં પાણી આવી જશે, પણ તોય પાણી આવ્યું નથી.
અત્યારે કેવી રીતે પાણી અપાય છે ને કેટલી?
ટેન્કર દ્વારા, પણ ટેન્કર પાંચ સાત મિનિટ જ આવે છે. પાંચ સાત મિનિટમાં કેટલું ભરાય? અને કોઈ બુઝુર્ગ હોય, ગઈઢા હોય તો એ કેવી રીતે ભરે?
હવે શું માંગ છે તમારી?
બસ પાણીની લાઈન આપો, બીજી કાંઈ નહીં, નહીંતર અમે Madhapar ચોકડી જામ કરશું.
આપ સૌ મિત્રોના માધ્યમથી મારા ધ્યાનમાં વિષય આવ્યો છે. ગઈકાલથી આ વિષય વોર્ડ નંબર ત્રણમાં Satyam Shivam સુંદરમ સોસાયટીના જે પરિવારજનો જે ત્યાં રહેવાસીઓના બોરમાં પાણી નથી આવતું, મહાનગરપાલિકાની જવાબદારી થતી હોય છે બોર પાણીના ટેન્કર દ્વારા પાણી પહોંચાડવાની. એકાત્રા કંઈક પાણી આવે છે એવું મને આપના ત્યાં માધ્યમથી આવ્યું. હું અધિકારીને બોલાવું છું અને જરૂર પડે તો પાણી માટે લોકો મુશ્કેલી ભોગવે એવું મહાનગરપાલિકા ક્યારે વિચારી ન શકે. એ લોકોની જે કંઈ પણ ડિમાન્ડ હશે એ ડિમાન્ડ પૂરેપૂરી રીતે સંતોષવાની જવાબદારીની હું ખાતરી આપું છું.
જમીનભાઈ, એ વિસ્તારના લોકો જ્યારથી આ વિસ્તાર મહાનગરપાલિકામાં ભળ્યો છે ત્યારથી રજૂઆત કરતા આવ્યા છે. હવે પાણીની લાઈન અડધા વિસ્તારમાં નખાણી છે, અડધા નથી નખાણી, તો ક્યાં સુધીમાં આ કામ પૂરું થયું છે?
ડીઆઈ પાઇપલાઇનનું નેટવર્ક જ્યારથી રાજકોટ મહાનગરપાલિકામાંથી છ પાંચ વર્ષથી ડીઆઈ પાઇપલાઇનનું નેટવર્ક અલગ અલગ વોર્ડની અંદર કામ ચાલુ છે. મહાનગરપાલિકામાં બે હજાર એકવીસમાં જ્યારે ઘંટેશ્વર, Madhapar આ જે વિસ્તારો નવા ભળેલા વિસ્તારો ભળ્યા ત્યારથી નાના મોટા વિકાસના કામો અમે લોકો કરી રહ્યા છીએ. અમુક વિસ્તારમાં અડધું પાણીનું સેટઅપ થયું છે, કારણ કે ટેન્ડર બનતા હોય ત્યારે સોસાયટી વાઇઝ ન બનતા હોય, રોડ વાઇઝ ટેન્ડરો બનાવતા હોય છે. એટલે જે કંઈ પણ બાકી રહી ગયું છે વહેલામાં વહેલી તકે પૂરી કરવાની જવાબદારીની હું ખાતરી પણ આપું.
તમારા મનની વાત Maa News લાઈવ ઉપર સાંજે સાડા પાંચ કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો.